તો કેમ છો મારા સુરેન્દ્રનગરના મિત્રો? ઓલ પ્રોપર્ટી ડીલ્સમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું અને આજે તમારી માટે મસ્ત મજાનું મોકાનું મકાન લઈને આવી ગયો છું. એડ્રેસની વાત કરું, લોકેશન તમને જણાવી દઉં કે જોરાનગરમાં જ્યારે તમે આવશો ત્યાં સરકારી દવાખાનું આવેલું છે. સરકારી દવાખાને એક્ઝેક્ટ સામે ગલી પડે છે, ત્યાં જ આવેલું છે એ મકાન. તો અંદર જઈને તમને રૂબરૂ મકાન બતાવી દઉં. ચાલો, ગલીમાં તમે એન્ટર થશો એટલે ડાબા હાથ ઉપર પેલું નહીં ને બીજું મકાન જ આવેલું છે. તો અંદર જઈને તમને રૂબરૂ મકાન બતાવી દઉં કે કેવું રહેવાનું છે. અંદર જતા જ મકાન અંદર એન્ટર થશો એટલે મસ્ત મજાનું ફળિયું મળી રહેવાનું છે. નાના એવા સ્પેસમાં ફળિયું બનાવેલું છે. સાથે સાથે ફળિયામાં તમને મળી રહેશે બે અલગ અલગ વોશરૂમ અને બાથરૂમ. અને એન્ટર થતાં જ તે તમે જોશો એટલે ઉપર જવાની ડબલ માળનું મકાન રહેવાનું છે. ઉપર જવાની સીડી ત્યાં બહારથી જ મળી રહેવાની છે. અને ફળિયામાં આપેલું છે, તમારા નાના છોકરા હોય તો હિંચકાની પણ સુવિધા ઉપલબ્ધ છે અહીંયા. ફળિયામાંથી જ્યારે તમે અંદર એન્ટર થશો ત્યારે મળી રહેવાનું છે મારી બહેનો માટે રસોડું. રસોડું એટલા માટે કહું છું કે બધી બહેનોને ગમે તે રસોઈ કરવા એની માટે. અને રસોડામાં તમને મળી રહેવાનું છે મસ્ત મજાનું ફર્નિચર સાથે વિથ ફર્નિચર રસોડું રહેવાનું છે. અને આ બાજુ જરાક જોશો તમે તો રસોડાની પડખે જ તમારે બહેનો માટે સ્ટોરેજ રૂમ આપેલો છે, જેથી કરીને નાની મોટી વસ્તુ તમારે અંદર મૂકવી હોય તો મૂકી શકશો. રસોડું તો તમને બતાવી દીધું, પછી એના પછી તમે અંદર એન્ટર થશો એ પહેલાં હું તમને કહી દઉં, ફોલો ન કર્યું તો ફોલો કરી નાખજો. અંદર જઈને તમને દેખાડી દઉં કે તમારો માસ્ટર બેડરૂમ કેવો રહેવાનો છે. તો નજરની સામે જ તમારે જોઈ લો, એકદમ ટીપ ટોપ કન્ડિશનમાં મસ્ત મજાનો આવો બેડરૂમ તમારો રહેવાનો છે, એ પણ વિશાળ હેવી સ્પેસમાં, જેથી કરીને તમારે મહેમાન પણ આવ્યા હોય તો પણ ચિંતા નહીં રહે. તો ઝડપથી ડિસ્પ્લે ઉપર નંબર આપું છું, કોન્ટેક્ટ કરી લ્યો અને હજી સુધી મેસેજમાં જણાવી દેજો કે બહેનો કેવું કિચન લાગ્યું તમને. તો નીચે તો તમને રૂબરૂ મકાન બતાવી દીધું, પણ ચાલો હવે ઉપર જઈને પણ તમને મકાન બતાવી દઉં કે કેવું રહેવાનું છે ઉપર મકાન. તો એન્ટર થતાની સાથે જ તમને મળવાનું છે મસ્ત મજાનું અહીંયા લોકેશન, હવા ઉજાસવાળું. બેસવું હોય તો બેસી શકો, સ્પેસવાળી જગ્યા અહીંયા પણ રહેવાની છે. અને અહીંથી જ તે તમારે ત્રીજા માળે ધાબે ઉપર જવું હોય તો તેની વ્યવસ્થા અહીંયા બહાર જ આપેલી છે, જેથી કરીને તમારે અંદર રૂમમાં પણ એન્ટર નહીં થવું પડે, બારોબાર જ તમે ઉપર ત્રીજા માળે પણ જઈ શકશો. એના પછી થોડાક જ તમે અંદર એન્ટર થશો એટલે જમણા હાથ ઉપર તમને એક મસ્ત મજાનો રૂમ મળી રહેવાનો છે. તમારે રૂમનો ઉપયોગ કરવો હોય તો રૂમ પણ કરી શકશો અને માસ્ટર બેડરૂમ તરીકે ઉપયોગ કરવો તો એ પણ કરી શકશો. અને ત્યાં તમને રૂમમાં મળી રહેવાનું છે એટેચ વોશરૂમ અને બાથરૂમ, ત્યાં પણ એની સુવિધા ઉપલબ્ધ છે. અને આ બાજુ જરાક જોશો તમે તો હવા ઉજાસ માટે બારી પણ આપેલી છે, જેથી કરીને એ પણ ચિંતા નહીં રહે. એસી જેવો મસ્ત મજાનો પવન આવવાનો છે. તો ઝડપથી વહેલા તે પહેલાં તમારા ભાઈબંધ દોસ્તાને લેવું હોય કે તમારે લેવું હોય તો શેર તો કરી જ દેજો વાલા. એના પછી રૂમમાંથી તમે બહાર નીકળશો અને આ બધું થોડાક જ આગળ આવશો એટલે ત્યાં પણ તમારી માટે આપેલો છે મસ્ત મજાનો બેડરૂમ. માસ્ટર બેડરૂમ કહો કે રૂમ કહો, આ બંને રૂમમાં તમે માસ્ટર બેડરૂમ પણ કરી શકશો અને રૂમ તરીકે પણ ઉપયોગ કરી શકશો. અને આમાં પણ આપેલું છે એટેચ વોશરૂમ અને બાથરૂમ. નજરની સામે જ તમે જોઈ લો કે કન્ડિશન કેવી રહેવાની છે, એકદમ ટીપ ટોપ. અને તમારે પણ જો આવા મકાનના વિડીયો લેવેચના બનાવવા હોય તો ઝડપથી મારો નંબર આપું છું ડિસ્પ્લે ઉપર, કોન્ટેક્ટ કરી લેજો. વિડીયો તો તમે જોઈ લીધો, તમને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ તો જરૂર કરજો. અને તમારા ભાઈબંધ દોસ્તાને લેવું હોય તો આગળ શેર તો જરૂર કરજો મારા વાલીડા.